તમે કદાચ એ પરિપત્ર જોયો હશે એની સૂચનાઓ વાંચી હશે એકદમ સાદી સૂચના એ એ પ્રકારની છે કે એના હુકમો તલાટીની સહીથી પંચાયતમાં ઠરાવ થયા પછી તલાટી પોતાની સહીથી એના ઠરાવ બહાર પાડશે ખાસ કરીને આ પ્લાનની મંજૂરી કરવી બાંધકામની મંજૂરી આપવી એ એક ટેકનિકલ વિષય છે અને ટેકનિકલ વિષય હોવાને નાતે ટેકનિકલ એ વિષયના નિષ્ણાત કોઈ કર્મચારી હશે તો એની સાથે સંકળાયેલા હશે એ પ્લાનની સ્ક્રૂટિની કરશે એ ચોકસાઈ કરશે પછી જ એ બાંધકામની મંજૂરી અપાય એ હિતાવ છે આખા ગુજરાત રાજ્યમાં આ પદ્ધતિ અમલમાં છે તમે કોઈપણ નગરપાલિકામાં જોશો જોશો કોઈપણ મહાનગરપાલિકામાં જોશો તો એ નગરપાલિકાના મહાનગરપાલિકાના એન્જિનિયરો પ્લાન ચેક કરે છે પછી જ એને મંજૂરી મળે છે એ જ પ્રકારે આપણે સૂચના આપી છે કે ભાઈ પ્લાન તમારે એન્જિનિયર પાસે ચેક કરાવી લેવાના છે સ્ક્રુટિની કરાવી લેવાની છે અને એને લાગુ માલુમ પડે કે આ પ્લાન નિયમ અનુસારના છે એ પોતાની સહી કરે એ સહી કરેલા પ્લાન ગ્રામ પંચાયતને આપે પછી એનો ઠરાવ કરીને બાંધકામની પરમિશન આપવાની છે અમે બધા જ તલાટીઓને ઓછામાં ઓછી બે મિટિંગમાં આજે બાંધકામના નિયમો છે તે અને એની કેવી રીતે ચકાસણી કરીને કેટલા દિવસોમાં આપણે આપી દેવી એ બધી જ બાબતો સમજાવી છે છતાં અમારી ઉપર કોઈ ધ્યાન અમારા ધ્યાન ઉપર કોઈ આવશે કે બાંધકામના એન્જિનિયર કે તલાટી પ્રજાના કામોમાં સહકાર નથી આપતા અથવા તો કોઈ પણ જગ્યાએ એમની વહીવટી વહીવટી કાર્યથી એ થાય છે તો અમે એમની સામે વહીવટી કાર્યવાહી કરીશું શિસ્ત વિષય કાર્યવાહી કાર્યવાહી કરીશું આજે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રી હંસાબેનના અધ્યક્ષસ્થાને આજની સામાન્ય સભા મળી હતી આજની આ સામાન્ય સભામાં વિકાસના વિવિધ બસો ચોત્રીસ કામો જેની રકમ અંદાજે સાત કરોડને સિત્તેર લાખ રૂપિયા જેવી થાય છે એ કામોને મંજૂરી આપવામાં આવી આ ઉપરાંત ચાર થી વધારેની રકમના જે કામો હતા એને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે મોરબી જિલ્લાની અંદર બાંધકામની મંજૂરી માટે જે પંચાયત મંજૂરી આપતી હોય છે એના માટે ખોટા બાંધકામમાં ગેરરીતિ ન થાય અને નિયમ મુજબ બાંધકામ થાય એ માટે અહીંથી અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રીએ લગત ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપેલી છે એટલે ગ્રામ્ય પ્રજાને આ મંજૂરી બાબતની વિશેષ ખબર ન હોય એટલે ગામમાંથી વારંવાર બધા જિલ્લા પંચાયતના સદસ્યોને ફરિયાદ આવતી હોય એટલે એ બાબતે થોડીક વહીવટી સરળતા રહે એ માટેની વાત હતી આ એ અહીંયા જિલ્લા પંચાયતમાં સફાઈની કામગીરી કરતી હુમા નામની કોઈ એજન્સી છે એમની વારંવાર અમારા જિલ્લા પંચાયતના સદસ્યોને અને વહીવટી તંત્રને પણ એવી ફરિયાદ મળેલી કે સમયસર કર્મચારીઓ જે એને રાખેલા છે એનો પગાર સમયસર કરતી નથી અને એની વારંવાર આ ફરિયાદ હતી એટલા માટે એને આજે એ એજન્સીને રદ કરવામાં આવેલ જે ડીડીઓ કક્ષાએથી સૂચના આપી છે એ આમ જોઈએ તો પ્રજા હિતમાં જ આપેલી છે કે જેથી કરીને જે મોરબીનો વિકાસ મોરબીની જે ટેરિટરીમાં થઈ રહ્યો છે અહીંયા ગેરકાયદેસર બાંધકામ ન થાય એટલા માટે જ આ કરવામાં આવેલ છે પણ બધા જ સભ્યોનો આગ્રહ એવો હતો કે મોરબી જિલ્લા પંચાયતની સોરી મોરબી સિટીની આજુબાજુના જે ગામડાઓ છે બરાબર છે પણ જે ઇન્ટેરિયર ગામડાઓ છે યા આ નિયમનું એટલું સખ્તાઈથી પાલન ન સો ટકા કંઈ પણ એવું જાનહાનિ કે આ થાય તો એમાં સીધી જ જવાબદારી તંત્રની અને ચૂંટાયેલી પાંખની પણ હોય છે એટલે ડીડીઓ શ્રીનું સૂચન એ બાબતે બરાબર હતું પણ અમે પ્રજાની વચ્ચે રહીએ છીએ એટલે પ્રજાને જે ડીડીઓ અહીંયા સભ્યોને સમજાવી શકે એ પ્રજાને વચ્ચે સમજાવવું અઘરું હોય છે છતાં અમારા બધા સભ્યોનો પણ એવો જ આગ્રહ છે કે નીતિ નિયમ મુજબ જ બાંધકામ થાય અને ખાસ કરીને મોરબી સિટીની આજુબાજુમાં તો આ પ્રકારનું બાંધકામ ન જ ચલાવી જોઈએ હા એટલે આના માટે આજે સત્તાપક્ષ અને વિપક્ષ બંનેનો એવો આગ્રહ હતો કે અહીંથી આમ તો ડીડીઓ સીડીએ સૂચના જ આપેલી છે પણ એ સૂચનાને સદસ્યો પરિપત્ર અથવા જીઆર સમજે છે તો એને રદ કરવો એ માટેનો એક પ્રસ્તાવ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીએ કરેલ છે હા જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતભાઈ છે એમનો ગૌચર માટેનો પ્રશ્ન હતો પણ એ અમારા અહીંથી જિલ્લા પંચાયતના વહીવટી અધિકારી સચિવશ્રી ડીડીઓશ્રીએ ડીઆઈએલઆરમાં ગૌચરની જગ્યા માપણી કરવા માટેની લેટર પણ કલેક્ટર સાહેબને અને ડીઆઈએલને એરને લઈ એટલે એ હવે જે તે ડિપાર્ટમેન્ટનું કામ છે એટલે એ નક્કી કરી અને હદ નિશાન કરી આપશે